નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે માવઠા બાબતે. તો માવઠાની સંભાવનાઓ કેટલી રહેશે, કઈ તારીખોમાં રહેશે તે વિશેની આ વિડીયોમાં માહિતી જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે બે દિવસ અગાઉ માવઠા બાબતે માહિતી આપી હતી અને ત્યારે કહ્યું હતું કે બે દિવસ બાદ જે સ્થિતિ સ્પષ્ટ થશે ત્યારબાદ અપડેટ આપવામાં આવશે. તો ત્યારે માવઠાની તીવ્રતા મોડેલો છે તે થોડી વધુ બતાવતા હતા અને થોડું જોખમ વધુ દેખાઈ રહ્યું હતું. ત્યારે હાલની જે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ પ્રમાણે માવઠાની સ્થિતિ શું છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખેડૂત મિત્રો માટે ખૂબ જ રાહતના સમાચાર અત્યારે જે લેટેસ્ટ અપડેટ છે તેમાં જોવા મળી રહ્યા છે. છેલ્લા બે દિવસની અંદર અપડેટમાં મોટો ફેરફાર થયો છે. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ વધુ નીચે સુધી આવતો હતો તે ટ્રફ છે તે હવે થોડો ઉપર સુધી રહેશે, જેને પરિણામે જે માવઠાની તીવ્રતા જણાઈ રહી હતી તે તીવ્રતામાં મોટો ફેરફાર થવાની સંભાવના હતી, તે પ્રમાણે ફેરફાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને આપણે ત્યારે અપડેટ આપી ત્યારે પણ કહ્યું હતું કે મોટા ફેરફારની શક્યતાઓને પણ નકારી ના શકાય, એટલે આપણે ત્યારે કહ્યું હતું કે બે દિવસ બાદ અપડેટ આપીશું. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ જે લેટેસ્ટ વેધર મોડેલોની છે તે જોવા જઈએ તો જે સંભાવનાઓ ગુજરાત રિજનના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ જણાતી હતી તેમાં હવે નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે અને માવઠાની તીવ્રતા છે તે હવે ઘટી અને ઉત્તર ગુજરાતના અમુક સીમિત વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટી સાથે આ માવઠાની સમાપ્તિ થઈ જાય તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. અને જો ટ્રફ હજી પણ થોડો વધુ ઉપર જશે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ક્યાંય છાટાછૂટી નહીં થાય જો વધુ ટ્રફ ઉપર જશે તો. એટલે હાલ છે તે માવઠાનું જોખમ છે તે દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાંથી જોખમ ટળી ગયું છે અને આ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠા નજીકના જે ભાગો છે એમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે સામાન્ય છાટાછૂટી અમુક વિસ્તારોમાં જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છના ભાગોમાં પણ ખાસ કોઈ મોટું જોખમ દેખાઈ રહ્યું નથી. ઉત્તર કચ્છના ભાગોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક છાંટા ખરે તો ભલે, બાકી ખાસ કોઈ જોખમ કચ્છના ભાગોમાં પણ દેખાતું નથી. એટલે જે જોખમ હતું તે હાલના લે જે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ છે તેમાં ટળી ગયું હોય તે પ્રકારની સંભાવના અત્યારે દેખાઈ રહ્યા છે અને હજી પણ એકાદ દિવસની અંદર વધુ સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. જોકે હવે જે ખતરો છે તે લગભગ પચાસ સાઠ ટકા જેટલો ટળી ગયો છે અને હવે જે સ્થિતિ છે તેમાં ખાસ કોઈ મોટા ફેરફાર થવાની સંભાવના ઓછી ગણી શકાય. એટલે ઉત્તર ગુજરાતના ભાગોમાં જે રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં સામાન્ય જોખમને બાદ કરતા એકંદરે ગુજરાતના બાકીના ભાગો માટે રાહતના સમાચાર એ માટે ગણી શકાય, કારણ કે જો અત્યારે માવઠું થાય તો જે આપણો આંબાનો પાક છે એમાં અત્યારે પુષ્કળ પ્રમાણમાં મોર ફૂટ્યા છે, તેમજ જે વિવિધ શિયાળુ પાકો છે તેમાં પણ જો માવઠું થાય તો વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય. એટલે આપણે આશા રાખીએ કે આવું કોઈ પણ પ્રકારનું માવઠું હજી ચોમાસાની સિઝન પહેલાં ના થાય, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારનું નુકસાન ભોગવવાનો વારો ના આવે. તો આપણે આશા રાખીએ કે જે આ અત્યારે સ્થિતિ ઉત્તર ગુજરાતના જે બોર્ડર કાંઠાના ભાગોમાં દેખાઈ રહી છે તે પણ પૂરી રીતે દૂર થઈ જાય અને ત્યાં પણ માવઠું ના થાય. હાલ એ ભાગોને સીમિત વિસ્તારોમાં થોડી શક્યતાઓ ગણીને ચાલવું, બાકી ખાસ બીજા વિસ્તારોમાં જોખમ છે તે ટળી ગયું છે અને જો હજી પણ ફેરફાર થશે તો તે બાબતની ચોક્કસપણે અપડેટ આપીશું. પરંતુ જે શિયાળાના સમયગાળા દરમિયાન છે મોડેલોમાં મોટા વેરિએશન જોવા મળતા હોય છે અને ફેરફારની શક્યતાઓ પણ વધુ રહેતી હોય છે. એટલે હાલ જોખમ ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ કંઈ ફેરફાર થશે તો ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે. આભાર.